ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર સતત બીજા દિવસે પણ એસટી અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ ઉપરથી સુરત તરફ જતી એસટી બસે પૂર ઝડપે જતી વેળા આગળ ચાલતી કારને ટક્કર મારતા કાર મુખ્ય માર્ગ એટલે કે રોડ પરથી હટીને ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી, જેથી સ્ટ્રીટ લાઇટના પોલ સાથે ધડાકા અથડાઈ ગઈ હતી અને અકસ્માત સર્જાઈ ગયો હતો. ભરૂચમાં નર્મદા મૈયા બ્રિજ ઉપર ભારદારી વાહનોની અવરજવર જોખમી સાબિત થઈ રહી છે, જેના કારણે વહીવટી તંત્ર દ્વારા ભારદારી વાહનોને અવરજવર ઉપર પ્રતિબંધ હોવા અને ફરમાવ્યો હતો, પરંતુ બ્રિજ ઉપરથી માત્ર એસટી બસોને જ પસાર થવાની મંજૂરી આપી છે. ત્યારબાદ પણ એસટી નિગમની મુસાફરોની ભરેલી બસો નર્મદા મૈયા બ્રિજ ઉપર સુરત તરફ પસાર થઈ રહી હતી. તે દરમિયાન આગળ ચાલતી એક કારને પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. જોકે એસટી બસો પણ પૂરપાટ ઝડપે બ્રિજ ઉપરથી પસાર થતી હોવાના કારણે અકસ્માતો સર્જાતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નેશનલ હાઈવે નંબર આઠ પર વધી રહેલા અકસ્માતના નિરાકરણ માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એબીસી ચોકડીથી છાપરા પાટિયા સુધી ચાલીસ કિમીની ઝડપ પણ નક્કી કરવામાં આવી છે, પરંતુ એસટી વિભાગની બસો પૂર ઝડપે દોડતી હોય જેના કારણે અકસ્માતો સર્જાતા હોવાની માહિતી મળી રહી છે.